Chardham યાત્રા આજથી એટલે કે અક્ષય તૃતીયાથી શરૂ થઈ છે અને તેની શરૂઆત યમુનોત્રી ધામથી શરૂ થાય છે. સનાતન ધર્મમાં ચારધામ યાત્રા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તીર્થયાત્રા ચાર પવિત્ર સ્થળો એટલે કે યમુનોત્રી, ગંગોત્રી, Kedarnath અને Badrinathની મુલાકાતે આવે છે અને દરેક યાત્રાધામ દેવી દેવતાઓને અને પૌરાણિક ઘટનાઓ સાથે સંકળાયેલું છે. ત્યારે હાલમાં જ jammu kashmirના pahalgamમાં આતંકીઓએ પર્યટકોને ટાર્ગેટ કરીને હુમલો કર્યો હતો. આ હુમલાને લઈને સમગ્ર તંત્ર એલર્ટ પર છે. એવામાં ઉત્તરાખંડની ચારધામ યાત્રા શરૂ થઈ છે. આતંકી હુમલો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને સુરક્ષા વધારી દેવામાં આવી છે. ત્યારે આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. યમનોત્રી, ગંગોત્રી, Kedarnath અને બદ્રીનાથ આ ચાર પવિત્ર સ્થળો દેવી આત્માઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. Kedarnath ધામને ભગવાન શિવનું વિશ્રામ સ્થાન માનવામાં આવે છે, જ્યારે બદ્રીનાથ ધામને આઠમું વૈકુંઠ માનવામાં આવે છે, જ્યાં ભગવાન વિષ્ણુ છ મહિના સૂઈ જાય છે અને છ મહિના જાગતા રહે છે. યમનોત્રી ધામને યમુના નદીનો સ્ત્રોત માનવામાં આવે છે, જ્યારે ગંગોત્રી ધામ ગંગા નદીના સ્ત્રોત સાથે જોડાયેલું છે. આ યાત્રા કરવાથી માણસના બધા પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષ મળે છે. એવું કહેવાય છે કે આ યાત્રા કરવાથી તમામ પ્રકારના રોગો અને દુઃખ દૂર થાય છે અને આધ્યાત્મિક વિકાસ થાય છે. ચારધામની યાત્રાની જો વાત કરીએ તો આ યાત્રા હરિદ્વાર અથવા દહેરાદૂનથી શરૂ થાય છે. આ યાત્રા કરવા માટેના બે રસ્તા છે, રોડ દ્વારા પણ કરી શકાય છે અને હેલિકોપ્ટર દ્વારા પણ કરી શકાય છે. ચારધામ યાત્રા હરિદ્વાર, દિલ્હી, ઋષિકેશ અને દહેરાદૂનથી શરૂ કરી શકાય છે. હરિદ્વાર રેલવે સ્ટેશન આ પવિત્ર સ્થળોનું સૌથી નજીકનું રેલવે સ્ટેશન છે. હરિદ્વાર દિલ્હી અને અન્ય મુખ્ય શહેરો સાથે રોડ અને રેલ નેટવર્ક દ્વારા જોડાયેલા છે. આ પવિત્ર યાત્રાધામો માટે રાજ્ય પરિવહન અને ખાનગી બસો પણ ઉપલબ્ધ છે. તો દહેરાદૂનથી ચારધામ સુધી હેલિકોપ્ટર સેવા ઉપલબ્ધ છે. દહેરાદૂનથી ખારસલી સુધી હેલિકોપ્ટર સેવા છે, જે યમનોત્રી મંદિરથી લગભગ છ કિલોમીટર દૂર છે. હરસિલ હેલિપેડ ગંગોત્રી મંદિરનું સૌથી નજીકનું હેલિપેડ છે, જે મંદિરથી પચીસ કિલોમીટર દૂર છે. બદ્રીનાથ અને Kedarnath ધામના હેલિપેડ પણ મંદિરની નજીક આવેલા છે. ત્યારે pahalgam હુમલા બાદ ઉત્તરાખંડમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઉત્તરાખંડની ચારધામ યાત્રાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. આ યાત્રામાં સામેલ થનારા શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે છ હજારથી વધુ પોલીસ કર્મીઓને તૈનાત કરાયા છે. આ ઉપરાંત સત્તર પીએસ કંપની, દસ અર્ધ સૈન્ય દળોની કંપનીઓ પણ તૈનાત કરવામાં આવી છે. પંદર સુપર ઝોનમાં બે હજારથી વધુ સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા છે. આ વખતે ચાર ધામમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પણ તૈનાત કરાશે. કોઈ પણ પ્રકારની આફતને પહોંચી વળવા માટે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ત્રેસઠ પોસ્ટ પણ બનાવવામાં આવી છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.